Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં હું કરણસિંહ પરમાર આપ સૌનું સમાજશાસ્ત્ર વિભાગ વતી હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગ્રામીણ સમાજશાસ્ત્રમાં જે એકમ 11નો અભ્યાસ કરી રહ્યા હતા એ જ એકમનો અભ્યાસ આજે આપણે કરવાનો છે કે ગ્રામીણ સમાજમાં બદલાતી તરાહ, સત્તા અને જ્ઞાતિ. એની અંદર આપણે જ્ઞાતિ વ્યવસ્થાના લક્ષણો અને જ્ઞાતિ વ્યવસ્થા વિશે એનો અર્થ, એની વ્યાખ્યા જે આપી રીજલે, એના વિશે આપણે અભ્યાસ કર્યો મિત્રો. પરંતુ આજે આપણે એના જ્ઞાતિ વ્યવસ્થાના માળખામાં કઈ રીતે પરિવર્તન આવ્યું છે, ગ્રામીણ સમાજમાં સ્વતંત્રતા બાદ ગ્રામીણ સમાજ કઈ રીતે બદલાયો છે, એના વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. તો આ અભ્યાસ માટેના જે હેતુઓ છે કે તમે આ એકમ અભ્યાસ કર્યા બાદ કયા કઈ બાબતો શીખશો. એક તો સ્વતંત્રતા બાદ જે ભારતમાં ગ્રામીણ સમાજ છે એમાં જ્ઞાતિ પ્રથામાં કયા પરિવર્તનો આવ્યા છે એ તમે શીખી શકશો. ગ્રામીણ સમાજમાં જ્ઞાતિ પ્રથામાં પરિવર્તન લાવનાર પરિબળો કયા છે એ વિશે તમે જાણી શકશો અને ગ્રામીણ સમાજમાં બદલાયેલી તરાહમાં જ્ઞાતિનું વર્તમાન સ્વરૂપ હવે કેવું છે એના વિશે તમે જાણકારી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાતિ પ્રથાની જ્યારે આપણે વાત કરીએ અથવા તો જ્ઞાતિની વાત કરીએ ત્યારે આપણા ભારતના સમાજશાસ્ત્રી જીએસ કુરિય અને એમ.એન. શ્રીનિવાસ, આ બંને વિદ્વાનોએ જ્ઞાતિ વિશેના અભ્યાસો કર્યા છે. આમ તો મેકિમ મેરિયટ હોય, એસસી દુબે હોય કે એમ કાપડિયા હોય, પીએચ પ્રભુ હોય, અક્ષયકુમાર દેસાઈ હોય, આઈપી દેસાઈ હોય, આ તમામે જ્ઞાતિના અભ્યાસો કર્યા છે. પરંતુ મુખ્યત્વે આપણે શ્રીનિવાસ અને જીએસ કુરિય આ બંને વિદ્વાનોના અભ્યાસોને કેન્દ્રમાં રાખી અને વાત કરીએ છીએ. કેમ કે જ્ઞાતિ પ્રથામાં આપણે જે 6 લક્ષણો આપ્યા છે જ્ઞાતિના જીએસ કુરીએ, એવા જ એને જ અનુસરીને એમ.એન. શ્રીનિવાસે પણ જ્ઞાતિના લક્ષણો અને જ્ઞાતિની વ્યાખ્યા આપી છે. તો જ્ઞાતિની વ્યાખ્યા તો આમ તો એકે નથી, પરંતુ જ્ઞાતિ વ્યવસ્થાને કઈ રીતે લક્ષણોમાં અથવા તો એને આપણે જો જોવી હોય તો કઈ રીતે જોવી, તો એમાં જે વાત જીએસ ગુરીએ કરી છે એ જ વાત એમ.એન. શ્રીનિવાસ કરે છે. એમ.એન. શ્રીનિવાસ પણ કહે છે લગ્ન પરના નિયંત્રણો હોય, વ્યવસાયની પસંદગી હોય, સમાજનું એક જૂથ હોય, કુટુંબનું એક જે જૂથ હોય અથવા તો જેનો વ્યવસાય સમાન હોય, આવું એક જે સમૂહ કુટુંબનું જૂથ જે જોડે રહેતું હોય, સહનિવાસ કરતું હોય, એને આપણે જ્ઞાતિ કહીએ છીએ. તો આ એક એમ.એન. શ્રીનિવાસે જ્ઞાતિની વ્યાખ્યા કહો તો વ્યાખ્યા, એના લક્ષણોના આધારે એમને જે જ્ઞાતિને ડિફાઇન કરવાનું જે કાર્ય કર્યું તે એ એમ.એન. શ્રીનિવાસે કર્યું છે.
ત્યારબાદ સ્વતંત્રતા બાદ ભારતના ગ્રામીણ સમાજમાં જ્ઞાતિ પ્રથામાં પરિવર્તન લાવતા પરિબળો કયા છે? તો અહીં 9 જેટલા પરિબળો આપવામાં આવ્યા છે વિદ્યાર્થી મિત્રો. એમાંથી પ્રથમ છે શિક્ષણ. આપણે જાણીએ છીએ કે બ્રિટિશ શાસનકાળમાં જે શિક્ષણનો પ્રવાહ શરૂ થયો એમાં બ્રિટિશરો જે ભારતીય પ્રજાને શિક્ષણ આપવા માંગતા હતા એનો આખો ઉદ્દેશ્ય જુદો હતો. એ ફક્ત એટલા પૂરતું શિક્ષણ આપવા માંગતા હતા કે એમને કારકુન બનાવે અથવા તો એમના પટ્ટાવાળા તરીકે કામમાં રાખે, એનાથી વિશેષ કશું જ એમનો શિક્ષણ આપવાનો ઉદ્દેશ્ય ન હતો. પરંતુ જેવું ભારતીય સમાજમાં અથવા તો ગ્રામીણ પ્રજાને કે કોઈ પણ જ્ઞાતિની વ્યક્તિને શિક્ષણ મળતું થયું એમ એમનામાં બૌદ્ધિક વિકાસ થતો ગયો અને જ્ઞાતિના જે પરંપરાગત લક્ષણો હોય કે એનું માળખું હોય એમાં થોડે ઘણે અંશે આ બાબતે પરિવર્તન આવવા માંડ્યું. ત્યારબાદ છે ઉદ્યોગીકરણ. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે સમાજશાસ્ત્રના મૂળમાં બે ક્રાંતિઓ રહેલી છે. આમ તો દરેક વિજ્ઞાનના ઉદ્ભવમાં એ ઇતિહાસ હોય, સમાજશાસ્ત્ર હોય, મનોવિજ્ઞાન હોય, માનવશાસ્ત્ર હોય કે પછી દર્શનશાસ્ત્રમાંથી છૂટા પડેલ ખગોળશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર, આ બધા વિજ્ઞાનો હોય, તો આની પાછળ મૂળ રીતે જો જોઈએ તો એક તો ઇંગ્લેન્ડની ઔદ્યોગિક ક્રાંતિ અને ફ્રાન્સની રાજ્ય ક્રાંતિ, આ બંને ક્રાંતિઓ એ જવાબદાર છે. હા, ગણિતશાસ્ત્ર, ખગોળશાસ્ત્ર એનો વિકાસ નવજાગૃતિ પહેલા 13મી સદીની અંદર થઈ ગયો એ વાત જુદી છે, પરંતુ ઉદ્યોગીકરણ જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે આપણને ઇંગ્લેન્ડની ઔદ્યોગિક ક્રાંતિ યાદ આવે છે. ઉદ્યોગીકરણ દ્વારા શું થયું? એક તો એમનો જે પરંપરાગત વ્યવસાય હતો ગ્રામીણ પ્રજાનો, કે જેમાં જ્ઞાતિગત વ્યવસાયો ચાલ્યા આવતા હતા. આપણે આગળના વર્ગમાં જોયું હતું વિદ્યાર્થી મિત્રો કે આગળના વર્ગમાં આપણે જોયું હતું કે શું, કે જે પરંપરાગત વ્યવસાયોમાં સુથાર સુથારી કામ કરે, લુહાર લુહારી કામ કરે, મોચી છે તો એ ચંપલ બનાવવાનું કામ કરે. તો આ શિક્ષણ લીધું, ત્યારબાદ ઉદ્યોગો આવ્યા અને ઉદ્યોગીકરણના કારણે થઈ અને પોતાનું જે સમાજનો જે વ્યવસાય હતો, જ્ઞાતિનો જે વ્યવસાય હતો એ પરંપરાગત વ્યવસાય તૂટ્યો અને તેઓ મિલોમાં, કારખાનાઓમાં, એ બધા ઉદ્યોગોમાં કામ કરતા થયા અને એના કારણે થઈ અને જે સામાજિક અંતર જે જ્ઞાતિનું હતું એ ઘટવા માંડ્યું. ક્યારેક તો એવું બને કે સહભોજન લેતા હોય, એટલે જ્ઞાતિ પ્રથા તૂટવામાં આ ઉદ્યોગીકરણનો પણ એક મહત્વનો ફાળો છે. અને એના કારણે જ તમે જોઈ શકશો કે દરેક જ્ઞાતિના લોકો એક જ કંપનીમાં એક જ માલિક હેઠળ કામ કરતા હોય છે. તો આ બધાએ જે સામાજિક અંતર ઘટતું ગયું એમ એમનામાં પ્રત્યાયન, સંવાહન, આ બધી જે પ્રક્રિયા છે એ વધવા માંડી. તો આ એક પરિવર્તનનું પરિબળ છે. શહેરીકરણ.
ઉદ્યોગીકરણના જે આપણે આગળ જોયું એવું જ એને લગતું જ આ શહેરીકરણ છે, કારણ કે ઉદ્યોગોનો મોસ્ટ ઓફ જો વિકાસ જો થયો હોય તો એ શહેર બાજુ થયો છે અને ગ્રામીણ પ્રજાએ સ્થળાંતરણ કરી, પરંપરાગત વ્યવસાય તૂટ્યો એના કારણે સ્થળાંતરણ કરી અને શહેરમાં આવીને લોકો વસ્યા છે. હા, એમને રોજગારી માટે વસ્યા, એમાં એમની રહેઠાણની એ સમસ્યાઓ થઈ, એ પ્રશ્ન જુદો છે. પરંતુ હવે એ રહેઠાણની બાબતમાં પણ જે ગ્રામીણ પ્રજાની અંદર જે વિભાગો હતા એવા શહેરમાં આવતા, શહેરમાં સ્થળાંતરણ થતા જ્ઞાતિગત જે રહેઠાણ હતું એ તૂટ્યું અને આજુબાજુમાં ગમે તે જ્ઞાતિ હોય, ઉચ્ચ નિમ્ન મધ્ય, આ બધા ભેદ ભૂલી અને આજુબાજુમાં એમના રહેઠાણ થવા માંડ્યા. અને ત્યારબાદ શહેરમાં આવેલા કોઈ પણ ગ્રામીણ વ્યક્તિ હોય તો એના પ્રત્યેનો એમનો લગાવ, એના સંબંધો એ વધારે પડતા ગાઢ થતા ગયા. એક તો એક પ્રદેશથી એ છૂટા પડી અને બીજા પ્રદેશમાં આવે છે, એમાં જ્યારે એમને ગ્રામીણ વ્યક્તિ મળે છે ત્યારે એ નાત જાત જ્ઞાતિગત જે ભાવ છે એ મૂકી અને એ પોતે શહેર તરફ જે આવ્યો છે એમાં એના ગ્રામીણ પ્રજાના જે તંતુઓ છે એ જોડાય છે. તો આવા શહેરીકરણના ઉદ્યોગો વિકાસના કારણે, વ્યવસાય પરિવર્તનના કારણે એઓ રહેતા જોડે થયા, દરેક પરિસ્થિતિનો સામનો કરતા બીજા પ્રદેશમાં જોડે થયા, એના કારણે આ જ્ઞાતિ પ્રથાનુમાં પરિવર્તન આવતું જોવા મળે છે. પશ્ચિમીકરણ. પશ્ચિમીકરણના મૂળિયા એ આપણે જોઈએ કે બ્રિટિશ શાસનમાં રહેલા છે. પશ્ચિમીકરણના કારણે જ શિક્ષણ તો આવ્યું, ઉદ્યોગ પણ આવ્યો, શહેરીકરણનો પણ વિકાસ થયો, પણ પશ્ચિમીકરણના કારણે એમની જે આધુનિક વિચારસરણી છે, જે જ્ઞાતિગત જે ભેદભાવો હતા એ તૂટ્યા અને શિક્ષણ મેળવવાના કારણે એમનામાં જે બૌદ્ધિકતા વિકસી અને બૌદ્ધિકતાની સાથે સાથે કે જે સ્પર્શના અને જે ભાવો હતા, જે અસ્પૃશ્યતા જેવા, ત્યારબાદ સહભોજન જેવા, એ એમનામાં તૂટ્યું. એમ આ બ્રિટિશ શાસનકાળ દરમિયાન આ પશ્ચિમીકરણની જે વિચારસરણી છે એ સ્વતંત્રતા બાદ પણ એમનામાં પરિવર્તન આવ્યું. સામાજિક ધાર્મિક સુધારકો. આપણે સુધારકોની જ્યારે વાત કરીએ ત્યારે આપણને ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર, રાજા રામમોહન રાય, કેશવચંદ્ર સેન, દયાનંદ સરસ્વતી, આપણે જ્યોતિબા ફૂલે, આ બધા સુધારકો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, એમને કેમ ભૂલી શકીએ? તો આ બધા સુધારકો આપણી સામે આવે અથવા આપણે મન અને મગજની અંદર આવે કે આ સમાજની અંદર અને દરેક વ્યક્તિએ શું કર્યું, ફક્ત સુધારો જ નહીં પરંતુ એને લગતી સંસ્થાઓની સ્થાપના પણ કરી. જેમ કે રાજા રામમોહન રાય હોય તો બ્રહ્મો સમાજની સ્થાપના કરી, વિધવા પુનર્લગ્ન હોય કે સતી પ્રથાની નાબૂદી હોય, તો આવા બધા સુધારકોએ અથવા બાળકીને દૂધ પીતી જે થતી, તો એ બધી બાબતોમાં જે જ્ઞાતિમાં જે કુરિવાજો હતા એમાં સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે સુધારા લાવવાનું કામ આ બધા સુધારકોએ કર્યું. દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજની સ્થાપના કરી, એની બેસન્ટ થિયોસોફિકલ સોસાયટી હોય, કરસનદાસ મૂળજીએ સત્યપ્રકાશ દ્વારા એમને જે વ્યભિચાર અંગેના જે નિબંધો છે એ લખી, એના લેખો લખી એને પરિવર્તન લાવવાનું કામ કર્યું. તો આ સામાજિક અને ધાર્મિક સુધારકોએ જ્ઞાતિ પ્રથાનું જે માળખું છે એમાં સ્વતંત્રતા બાદ અને સ્વતંત્રતા પહેલા આને રામકૃષ્ણ પરમહંસોએ, સ્વામી વિવેકાનંદોએ, આ બધાએ શૈક્ષણિક જાગૃતિ દ્વારા, ધાર્મિક જાગૃતિ દ્વારા, સામાજિક જાગૃતિ દ્વારા આ બધું કાર્ય કર્યું અને જ્ઞાતિ પ્રથામાં પરિવર્તન આવતું ગયું. એ જ રીતના હિન્દી રાષ્ટ્રીય મહાસભાની કામગીરી. હિન્દી રાષ્ટ્રીય મહાસભાની કામગીરી આઝાદીમાં તો હતી જ, પરંતુ જ્ઞાતિ પ્રથામાં કઈ રીતે પરિવર્તન લાવવું, બધાને એક સાથે કઈ રીતે જોડવા, આઝાદીની સાથે સાથે ગાંધીજીએ જે 18 રચનાત્મક બાબતો આપી એની અંદર અસ્પૃશ્યતા નાબૂદી પણ એક એમનું પરિબળ હતું. તો અસ્પૃશ્યતા નાબૂદી કઈ રીતે દેશમાંથી હટાવવી એ બાબત અંગે પણ ગાંધીજીએ હિન્દી રાષ્ટ્રીય મહાસભાની કામગીરીમાં નોંધ લીધી છે. ત્યારબાદ સામાજિક કાનૂનીકરણ. સામાજિક કાનૂનીકરણની જ્યારે વાત આવે ત્યારે આપણને બંધારણ, જે નીચેનો મુદ્દો છે રાજ્યનું બંધારણ, એ બંનેને જોડીને વાત કરવાનું મન થાય કે રાજ્ય બંધારણની અંદર એમને જે હકો મળ્યા, અનામત બેઠકો મળી, અરે જ્ઞાતિઓને જે ઓળખ મળી બંધારણીય અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ, એસસી અને એસટી, ઓબીસી, આ બધી જે ઓળખો મળી, એમને બંધારણીય દરજ્જો મળ્યો અને રાજકીય બાબતોએ એમને બેઠકો મળી, તો એ બધામાં પણ જ્ઞાતિ પ્રથામાં પરિવર્તન આવ્યું. સામાજિક કાનૂનીકરણની અંદર સર્વધર્મ સમભાવ, સમાનતા અને આપણે સૌ એક નાગરિક છીએ, આ બધાએ હકો એમને મળ્યા અને જ્ઞાતિ પ્રથામાં પરિવર્તન આવતું થયું. અને છેલ્લો અને મહત્વનો મુદ્દો, સંદેશા અને વાહન વ્યવહારના સાધનો. સંદેશા વર્તમાન સમયે, આધુનિક સમય એ તો સંદેશા વ્યવહાર માટે બહુ ફાસ્ટ સમય છે. ઇન્ટરનેટનો આ સમય છે. ઇન્ટરનેટને બલકે હવે તો આપણે એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની જે વાત કરીએ છીએ, એનો હવે તો આ સંદેશા વ્યવહાર માધ્યમનો સમય થઈ ગયો છે. અને આ સમયની અંદર તો આપણે નાના બાળક જે 2-5 વર્ષનું બાળક છે એનાથી માંડી અને વયોવૃદ્ધ જે છે એમના સુધીમાં આ બધી બાબતો સંદેશા માટેની વિકસી છે અને કોઈ પણ માહિતી જોતી હોય તો ફટ દઈને ગૂગલમાંથી ક્લિક કરી અને એ માહિતી મેળવી શકે છે. પરંતુ આ સ્વતંત્રતા બાદ તરતની વાત છે. તો આ સ્વતંત્રતા બાદ સંદેશા વ્યવહારની અંદર પત્ર, ટપાલ આ બધું તો હતું જ, પરંતુ છાપાઓ, ન્યૂઝપેપરો, લેખો, સામાયિકો, જાગૃતિ માટેના આ બધા લેખકોએ જે લખ્યું તે એમના સુધી પહોંચાડવામાં આવ્યું. સંદેશા માધ્યમ દ્વારા, પ્રિન્ટ માધ્યમ દ્વારા આ બધું પહોંચ્યું અને વાહન વ્યવહારનો પણ વિકાસ થયો. એના કારણે પણ ક્યાંક ને ક્યાંક જ્ઞાતિ પ્રથામાં પરિવર્તન આવેલું જોવા મળે છે. તો આ સ્વતંત્રતા બાદ જ્ઞાતિ પ્રથામાં જે પરિવર્તન લાવતા પરિબળો હતા તે.
ત્યારબાદ જે આપણે જીએસ ઘુરીએ જ્ઞાતિના 6 લક્ષણો આપ્યા છે વિદ્યાર્થી મિત્રો, એ 6 લક્ષણોમાં જ્ઞાતિનું વર્તમાન સ્વરૂપ કેવું છે એ આજે આપણે તપાસવાનું છે. આગળના વર્ગની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો જોયું કે જે જ્ઞાતિના લક્ષણો હતા, સામાજિક જે સમાજનું જુદા જુદા ખંડમાં વિભાજન એટલે કે ખંડ વિભાજન હોય, કોટિક્રમ હોય, ખાનપાન પરના નિયંત્રણો હોય, વ્યવસાય પર નિયંત્રણ હોય, લગ્ન પર નિયંત્રણ હોય, નાગરિક અને ધાર્મિક અધિકાર હોય. આ આપણે જે જ્ઞાતિનું પહેલાનું સ્વરૂપ હતું, સ્વતંત્રતા પહેલાનું સ્વરૂપ, તો એ આપણે ગયા વર્ગની અંદર જોયું હતું. પરંતુ આજે આપણે ગ્રામીણ સમાજમાં જે આ 6 લક્ષણોમાં જે પરિવર્તન આવ્યા છે, જીએસ ઘુરિયા અને એમ એન શ્રીનિવાસ આ લક્ષણોને આધારે જ્ઞાતિને બાંધે છે અથવા તો જ્ઞાતિને ડિફાઇન કરી શકે છે અથવા તો ડિફાઇન કરવા માટે એમને આ 6 લક્ષણો આપ્યા છે વિદ્યાર્થી મિત્રો. તો એમાં સમાજનું જુદા જુદા ખંડોમાં જે વિભાજન થયું હતું, ઉચ્ચ, નિમ્ન, મધ્ય, તો આ વિભાજન હવે તૂટ્યું છે. આપણે જાણીએ છીએ કે શહેરીકરણ વિકસ્યું, ઉદ્યોગીકરણ વિકસ્યું, ટેકનોલોજીનો સમય છે અત્યારે, તો સમાજનું જે ખંડ વિભાજન, જે પંચાયત હતી, જ્ઞાતિ પંચ હતી, એ બધામાં હવે પરિવર્તન આવ્યું છે. અને જે નાના નાના ખંડોમાં ગામડાઓની અંદર જ્ઞાતિના વિભાજનો થયા હતા એ પણ હવે તૂટ્યા છે. તો વર્તમાન સ્વરૂપમાં હવે સમાજનું, હા, નિમ્ન પ્રમાણમાં હજુ પણ એ જોવા મળે છે, પરંતુ બની શકે એટલું આ નાબૂદ બન્યું છે. કોટિક્રમની અંદર પણ હજુ પણ આપણે વર્ણ વ્યવસ્થા જોઈએ તો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, તો આ ત્રણ વર્ગ છે એ હજુ પણ ઉચ્ચ વર્ગની અંદર આવતા હોય અથવા તો એનું મહત્વ હોય એવું વર્તમાન સ્વરૂપમાં ગ્રામીણ અંદર જ્ઞાતિનું સ્વરૂપ જોવા મળે છે. પરંતુ હવેનો સમય બદલાતા શિક્ષણ લેવાના કારણે થઈ અને જે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, આપણે આગળ પરિવર્તનમાં જોયું કે ઉદ્યોગીકરણ શહેરી સમાજમાં જે સાતત્ય જોવા મળે છે, ગ્રામીણમાં થોડે ઘણે અંશે છે, પરંતુ શહેરી સમાજની અંદર આ જોવા મળતું નથી અથવા તો જોવા મળે તો પણ એનું પ્રમાણ 2 થી 5% જ હોઈ શકે છે વિદ્યાર્થી મિત્રો. પરંતુ હવે આ કોટિક્રમનું જે માળખું હતું તે પણ સમાજની અંદર તૂટ્યું છે અને સર્વજ્ઞાતિ સમભાવ એવા નિયમો અથવા તો રાજ્યમાં જે મળેલો બંધારણીય કાયદો એના કારણે થઈ પણ આ કોટિક્રમિક માળખું તૂટ્યું છે અને પોતે સામાજિક ઊભી ગતિશીલતા તરફ વળતા એ પોતાના પરંપરાગત વ્યવસાયો પણ છૂટ્યા છે. ખાનપાન પરના નિયંત્રણો, પરિવર્તન લાવનાર પરિબળોમાં આપણે બે પરિબળો જોયા વિદ્યાર્થી મિત્રો, એમાંના ઉદ્યોગીકરણ અને શહેરીકરણ હતા. તો ઉદ્યોગીકરણ થવાના કારણે બધા વર્ગના જ્ઞાતિના લોકો જોડે કામ કરે છે. શહેરીકરણના કારણે વિદ્યાર્થી મિત્રો એ લોકો એક જ ગ્રામના હોય અથવા તો કોઈ નજીકના હોય તો પણ એ લોકો જોડે રહેતા થયા છે. ગામના ના હોય અથવા તો કોઈ બાજુમાં રહેતા હોય તો હવે જ્ઞાતિનું સ્વરૂપ કોઈ પૂછતા નથી અથવા તો જ્ઞાતિ અંગે કોઈ પૂછતા નથી. એટલા માટે જ ખાનપાન સહભોજન લેતા થયા હોય કે સહ રીતે બધા જીવતા થયા હોય, સહજીવન જેને આપણે કહીએ કે પહેલેનો સમય કેવો હતો કે કોઈ પણ કામ હોય અથવા તો ગ્રામીણ જમણવાર હોય કે ભોજન લેવાનું હોય, તો જ્ઞાતિ વાઇઝ એમના જુદા જુદા ભોજન વ્યવસ્થા કરવામાં આવતી હતી. પરંતુ વર્તમાનમાં શહેરી જીવનમાં પણ આમાં પરિવર્તન આવ્યું છે અને ગ્રામીણ જીવનમાં પણ પરિવર્તન આવ્યું છે. એટલે સહભોજન લેતા થયા હોય એવું વર્તમાન સ્વરૂપમાં જ્ઞાતિમાં અમુક જગ્યા ઉપર જોવા મળે છે. વ્યવસાય આપણે જોયું વિદ્યાર્થી મિત્રો કે હવે સામાજિક ઊભી ગતિશીલતા, શિક્ષણ લેતા થયા એટલે પરંપરાગત વ્યવસાયમાં હવે કોઈને રસ રહ્યો નથી. સુથાર હોય, લુહાર હોય, દરજી હોય કે વાળ કાપનાર વાળંદ હોય અથવા તો મોચી હોય, તો આ બધાએ શિક્ષણ મેળવી અથવા તો ઉદ્યોગોમાં કામ કરી અને ગ્રામીણ સમાજમાંથી બહાર નીકળી સ્થળાંતરણ કરી અને પોતાના જ્ઞાતિ પ્રથાનો જે પરંપરાગત વ્યવસાય હતો એ છોડી અને પોતાનો અર્પિત જે દરજ્જો હતો એમાંથી દૂર ગઈ અને પ્રાપ્ત દરજ્જા તરફ વળ્યા છે. હવે તો સુથાર, લુહાર, અરે કોઈ પણ વર્ગના જે બાળકો હોય એમાં કોઈ શિક્ષણ લઈને આગળ બાળકો જે છે ડોક્ટર, એન્જિનિયર આવા બધા વ્યવસાયો તરફ જઈ રહ્યા છે. કોઈ શિક્ષક, અરે કોઈ પ્રોફેસર, અરે કોઈ આપણે એમના જે ગમતા હોય એ વર્ગની અંદર ગયા, કલા ક્ષેત્રે, શિલ્પ ક્ષેત્રે, આ બધા ક્ષેત્રે હવે આગળ વધી રહ્યા છે. લગ્ન પરના નિયંત્રણો, આપણે એક સગોત્ર જે લગ્ન હતા અથવા તો સમાજશાસ્ત્રની અંદર લગ્ન, કુટુંબ અને સગપણ સંબંધનું જ્યારે આપણે પેપર ભણીએ ત્યારે સગોત્ર લગ્ન, બહિર્લગ્ન, અંતર્લગ્ન આવા બધા લગ્નના જે પ્રકારો છે એની અંદરથી આંતરજ્ઞાતીય લગ્ન વ્યવસ્થા હવે તૂટી અને બાહ્ય જ્ઞાતિ જે લગ્ન છે હવે કોઈ એક કુળ, ગોળ, ગોત્ર આ જોયા વગર હવે જ્યાં સંતાનોની મરજી હોય છે અથવા તો જીવનસાથીની પસંદગી છે એ બાળકો ઉપર મૂકતા હોય છે. અને આપણે સમાજશાસ્ત્રની અંદર જીવનસાથી મેળવવાની રીતો, જીવન પસંદગી મેળવવાની રીતો એ વિષય પર પણ અભ્યાસ કરીએ છીએ. નાગરિક અને ધાર્મિક અધિકાર, પહેલેનો સમય આપણે બધા જાણીએ છીએ કે પાણી ભરવાના કૂવા નોખા હોય અથવા તો એમના સ્નાનાગૃહ નોખા હોય અને મંદિરો એમના જુદા હોય, ધાર્મિક સ્થળો જુદા હોય. પરંતુ બંધારણના કારણે અથવા તો સમાજ સુધારકોના કારણે હવે આ નાગરિક અને ધાર્મિકના જે અધિકારો છે અને ધર્મસ્થાન, પૂજાસ્થાન આ બધી જગ્યા ઉપર સમાનતા જોવા મળી હોય એવું પ્રમાણ હવે જોઈ શકીએ છીએ. વર્તમાનની અંદર આ જ્ઞાતિ વ્યવસ્થાનું સ્વરૂપ આપણને બદલાયેલું હોય તેનું પ્રમાણ આપણને જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, ગ્રામીણ સમાજ શાસ્ત્રના આ પેપરની અંદર આપણે જ્ઞાતિ વ્યવસ્થામાં જે સત્તામાં એમાં જે પરિવર્તન આવ્યું વર્તમાન સ્વરૂપમાં એ કેવું છે એના વિશે આજે આપણે અભ્યાસ કર્યો. એના પરિવર્તન લાવનાર પરિબળો તરીકે આપણે શિક્ષણ, શહેરીકરણ, ઔદ્યોગિકરણ, રાજકીય બંધારણ આ વિશે અભ્યાસ કર્યો. અરે સંચાર માધ્યમો જેવા આપણે વાહન વ્યવહાર હોય, સંદેશા વ્યવહારના જે સાધનો હોય, વ્યવસાયમાં જે પરિવર્તન આવ્યું છે તે, એમને સામાજિક ઊભી ગતિશીલતા જે કરી છે તે, તો આ બધા પરિવર્તન લાવનાર જ્ઞાતિ પ્રથામાં સ્વતંત્રતા બાદના પરિબળો છે. એ જ રીતની અંદર આપણે વર્તમાન સ્વરૂપમાં જે જીએસ ઘરીએ જ્ઞાતિના લક્ષણો આપ્યા હતા એ જ રીતના એ તે સમયે હતા જ્ઞાતિગત લક્ષણો, પણ વર્તમાન સ્વરૂપ એનું કેવું છે એમાં આપણે સમાજનું ખંડ વિભાજન, કોટિક્રમ, ખાનપાન પરના નિયંત્રણો હતા જે નાબૂદ થયા છે હવે. એ જ રીતના વ્યવસાય હોય, લગ્ન પરના નિયંત્રણો હોય કે નાગરિક અને ધાર્મિકના જે અધિકારો હોય, એ તમામ બાબતો વિશે આજે આપણે વિદ્યાર્થી મિત્રો વર્તમાન સ્વરૂપ એનું કેવું છે એના વિશે આજે આપણે અભ્યાસ કર્યો ગ્રામીણ સમાજશાસ્ત્ર SOCM 204ની અંદર. અને હવે પછી તમે જે જોશો કે એના સ્વાધ્યાય માટેના કયા કયા પ્રશ્નો હોય, તો ગ્રામીણ સમાજમાં જ્ઞાતિ પ્રથામાં પરિવર્તન લાવનાર પરિબળો છે એ સમજાવો, એવા પ્રશ્નો વિશે તમે અભ્યાસ કરો. ગ્રામીણ સમાજમાં બદલાયેલી તરાહમાં જ્ઞાતિનું વર્તમાન સ્વરૂપ કેવું છે એ સમજાવો. તો આવા સ્વાધ્યાય માટેના પ્રશ્નોનો તમે અભ્યાસ કરી શકો છો. અને તમને જો વધુ માહિતી મેળવવી હોય તો આ પુસ્તકો તમે જોઈ શકો છો, જેની અંદરથી તમને વધારે માહિતી મળી જશે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે SOCM 204 ગ્રામીણ સમાજશાસ્ત્ર વિશે અભ્યાસ કર્યો અને હવે પછી આગળના વર્ગમાં સમાજશાસ્ત્રના કોઈ નવા વિષય સાથે મળીશું. ત્યાં સુધી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી અને ચૈતન્ય સ્ટુડિયોનો હું આભાર માનું છું.
स्वाध्यायः परमं तपः।